જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. આજે એક જગ્યાની વાત કરવી છે, એક સંતની વાત કરવી છે, એક એવા ભક્તની વાત કરવી છે કે જેની કીર્તિ જગતની માલપા આજે ડંકા વગાડી રહી છે. તમે જુઓ, અનેક સંતોની જગ્યા સૌરાષ્ટ્રની માલપા, સોરઠની માલપા, કચ્છ કાઠિયાવાડની માલપા છે. એક પણ જ્ઞાતિ એવી નથી કે જેમાં ભક્ત કે સંત અવતાર ધારણ નહીં કર્યો હોય. દરેક જ્ઞાતિ એવી છે કે જેમાં અનેક ઉચ્ચ કોટીના ભક્તો થયા છે. એમાં એક સંતનું જે ભાવભર્યું ભજન છે એ આપને સંભળાવું. વર્ષો પહેલા લખાણેલું છે એ ભજન આજ તમને સંભળાવું. પણ એ ભજનની માલપા એવો ભાવ રજૂ કર્યો છે કે જે કવિને સામે દેખાણો છે. સોરઠની ધરતી એટલે તો ગાંડી ગીરની ધરતી, હાવજની ધરતી, માલધારીની ધરતી અને આવા ગાયોની સેવા કરવાવાળા સંતની ધરતી. એટલે સતના આધારે હાલતી જગ્યા એટલે સતાધાર, કે જેનો કોઈ દી ખરડો નહીં, જેનું કોઈ દી ઉઘરાણું નહીં, જેની કોઈ દી ટેલ નહીં, જ્યાં કોઈ દાતાઓનું નામ નહીં. સતા આજે વર્ષોના વર્ષો વ્યા ગયા, પણ કોઈ દી કાંઈ ખૂટે નહીં એવી જગ્યા એટલે સતાધારની જગ્યા, આપા ગીગાની જગ્યા. માણસોના જીવનની માલપા જે ફોટો પાડી જાય છે, જે દરેકના હૃદયમાં વસી જાય છે, એનું નામ ભૂલાતું નથી. આપા ગીગાએ ભક્તિ કરી સતાધાર સ્થાપ્યું, સતાધારની જગ્યા બાંધી આંબાજર નદીને કાંઠે. પછી એમાં ઘણા મહંતો થયા, પણ માણસના જીભાનની માથે, માણસના હૃદયની માલપા સતાધારમાં જો રમતું કોઈ સ્થાન હોય તો એ સંત શિરોમણી શામજી બાપુનું સ્થાન છે, કે સ્થાન દરેકના હૃદયમાં વસે છે. અને શામજી બાપુ માટે વલ્લભ દાદા, વલ્લભ રાજ્યગુરુ, એને આપણે ન ઓળખીએ પણ એના દીકરાને દુનિયા ઓળખે છે. અને એ ઘોઘાવદર દાસી જીવન ઉપર પીએચડી કરનાર નિરંજનભાઈ રાજ્યગુરુ, નિરંજન દાદા, આધેડ ઉંમર છે પણ આનંદ આશ્રમ ઘોઘાવદરથી ગોંડલ જતા વચ્ચે આનંદ આશ્રમ આવે, જ્યાં ગાયોની સેવા થાય છે, કૂતરાને રોટલા નખાય છે, પગે ચાલીને ચાલતા યાત્રાળુઓને વિસામો મળે છે. અને પુસ્તકનો તો ભંડાર જોઈ લ્યો, આટલા પુસ્તકો મેં બીજે ક્યાંય જોયા નથી. એવા નિરંજન રાજ્યગુરુ જેણે દાસી જીવન ઉપર પીએચડી કર્યું, ભજનનો ખા કહેવાય, કયા રાગનું ક્યારે ભજન ગાવું, કેમ ગાવું, જેની પૂરી સમજણ. એવા નિરંજન રાજ્યગુરુના પિતાશ્રી એટલે વલ્લભ દાદા, અને એને શામજી બાપુ માટે લખેલું આ ભજન. અને એમાં એમ કહે છે કે મળ્યા દિવ્ય મહંત યમને સાસા સોરઠના સંત, એ ધામ ધરાને સોરઠ દેશે સત્યાધારે શ્યામ, ધામ ધરાને સોરઠ દેશે સત્યાધારે શ્યામ, અઢારે આલમ આફત વેળા, અઢારે આલમ આફત વેળા અહીં પામે આરામ, મળ્યા અમને દિવ્ય એ મહંત સાસા સોરઠ કે રાસન. એ પુણ્ય ભૂમિ જ્યાં પ્રેમ ભરે ને આંબા જરિયાવંત, જંગલ જાડી જોર ભરી છે, જંગલ જોર ભરી છે સિંહ સમાજા સંત મળ્યા સાસા સોરઠ સંત દિવ્ય મહંત યમને. ભાવ થકી મળતા ભોજનને ભૂખ વળી ભાગંત. પ્રેમથી જમાડે, પંગતમાં બેહારીને જમાડે. એટલે કહેવાનું શામજી બાપુ જેવો કોઈનો જમણવાર નહીં. એટલે કે પંગત જોવી હોય તો શામજી બાપુની, અને આવકારો સાંભળવો હોય તો અમરા બાપુનો. એ ભાવ થકી મળતા ભોજન ભૂખ વળી ભાગંત. કોણ કેટલા દી રોકાય કાંઈ નક્કી નહીં. કોઈ 2 દી રોકાય, કોઈ અઠવાડિયું રોકાય, કોઈ 15 દી રોકાય, કોઈ 6-6 મહિના સુધી રોકાય અને સત્તાધારની ટેલ કરે. પણ શામજી બાપુ એમ ન કહે કે હવે તમે અહીંથી વ્યા જાઓ. એવો જ અવતારી ઓલિયો જેની અંબાડી ઉપર બેઠી બેહારી અને કુંભના મેળાની માલપા જેનું સન્માન થાય અને શંકરાચાર્યો આગળ હાલે અને શામજી ભગતને સંત શિરોમણીનું બિરદ મળે અને અંબાડી ઉપર જેના સન્માન થાય આ શામજી ભગત. એ શ્યામ સલુણા સાગર સરીખા દર્શાય દિગંત, વલ્લભ વહમી વાટ નથી આ, વલ્લભ વહમી વાટ નથી આ, બળિયા પે બળવંત યમને મળ્યા દિવ્ય એ મહંત સાસા સોરઠના સંત, સાસા સોરઠના સંત. જય માતાજી.